આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જેવી જ ચારુ રીલ બનાવવા માટે કેમેરા ચાલુ કરે છે, તેનો પુત્ર તેને પકડીને પોતાની તરફ ખેંચે છે અને તેના ગાલ પર કિસ કરવા લાગે છે. ચારુએ હાથ છોડાવે છે, ત્યારે તેનો પુત્ર તેને પાછળથી પકડી લે છે. ચારુનો ચહેરો થોડીવાર માટે અસ્વસ્થ દેખાય છે, પણ તેનો દીકરો ત્યાં અટકવાનું નામ જ નથી લેતો. તેણે ચારુને પાછળથી જકડી લે છે. તેણે ના પાડી હોવા છતાં તેનો છોકરો માનતો જ નથી. પણ પછી ચારુ હસતાં હસતાં બેકગ્રાઉન્ડમાં વાગતા સોંગ પર એક્ટિંગ કરવાનું શરૂ કરે છે. બીજી તરફ, છોકરો પણ તેની માતાને તેના હાથમાં પકડીને સ્મિત કરે છે અને તેના ગાલ પર ફરીથી કિસ કરે છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થવા લાગ્યો હતો. અત્યાર સુધીમાં આ વીડિયોને 2 કરોડ 20 લાખથી વધુ વખત જોવામાં આવ્યો છે. 1,80,000થી વધુ લોકોએ આ વીડિયોને પસંદ કર્યો છે, જ્યારે 1,16,000થી વધુ યુઝર્સે તેને શેર કર્યો છે અને રિમિક્સ બનાવ્યું છે. આ વીડિયો જોયા બાદ લોકો ખૂબ જ ગુસ્સામાં છે અને કોમેન્ટમાં પોતાનો ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે. ઘણા લોકોનું લોહી ઉકળી રહ્યું છે અને તેઓ આ મહિલાને અભદ્ર ટિપ્પણીઓ કરીને આવા વીડિયો શેર ન કરવા માટે કહી રહ્યા છે. આ વીડિયો પર 14,000થી વધુ કમેન્ટ આવી છે. વિચારવા જેવી વાત એ છે કે આ વીડિયો જોયા પછી રીલ્સ જોતા અન્ય બાળકો પર તેની શું અસર થશે.